નમસ્કાર દર્શક મિત્રો, પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને હવામાન ખાતાને આગાહીને લગતી વાતો અત્યારે ચર્ચાને જોરે એ થઈ રહી છે. ત્યાં ત્યાં આ વખતે વાવાઝોડું આવી રહ્યું છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, એ વાતો અત્યારે અંબાલાલ કાકાની આગાહીને પગલે લોકોમાં જોરશોરથી થઈ રહી છે. અંબાલાલ કાકા એટલે બીજું નામ છે એમનું સચોટ આગાહી. અને આજે વાત કરીશું અંબાલાલ કાકા સાથે, આ બાબતમાં પૂરી વિગતવાર વાત કરીશું. અંબાલાલ કાકા, આપનું સ્વાગત છે.
આભાર પદ્મકાંતભાઈ, વીઆર લાઈવમાં.
જી અંબાલાલ કાકા, આ વખતની આગાહીઓ વરસાદને લગતી, આમ તો સામાન્ય રીતે નિયમિત રીતે ચોમાસું બેસવાની હજુ વાર છે, પરંતુ આગોતરો જે વરસાદ, જેને આપણે માવઠું પણ ઘણીવાર કહીએ છીએ, વાવાઝોડું પણ આવી રહ્યું છે, એ અંગે આપની શું આગાહી હશે?
બોલો પદ્મકાંતભાઈ, અત્યારે જે સ્થિતિ ઊભી થઈ છે અને જે વરસાદ થઈ રહ્યો છે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણાય. સામાન્ય રીતે વૈશાખ વદમાં સવારે વાદળા આવવા જોઈએ, બપોરે વાદળા અલોપ થઈ જવા જોઈએ, ત્યાર પછી ઉપર આકાશમાં હિમચાદર બનતી હોય છે અને ત્યાર પછી સાચા ચોમાસાના દર્શન મહિને સવા મહિને થતા હોય છે. પણ કોઈ જાણ્યા અજાણ્યા કારણોસર આ વખતે કંઈક નવું થઈ રહ્યું છે, કારણ કે એકાએક ભારે ફટાફટ ઓચિંતો વરસાદ અણધાર્યો ખાબકી જાય છે અને એવો ખાબકી જાય છે કે જ્યાં ચોમાસું થયું હોય એવું. તેનું મુખ્ય કારણ છે, આપણે જોવા જઈએ તો ઘણા ક્લાઇમેટ ચેન્જ પણ ગણે છે. ઊંડા કારણમાં જોવા જઈએ તો આ વખતે મેડિટેરેનિયન સીમાંથી જે પશ્ચિમી વિક્ષેપ જે ઉઠવા જોઈએ, હવા ઉઠે છે અને એ પશ્ચિમી વિક્ષોભ લગભગ એટલાન્ટિક સાગર ઉપર પાકિસ્તાનમાં થઈને એટલાન્ટિક સાગરનું હવામાન હવામાન પણ તે પોષક રહે છે અને તે પાકિસ્તાનથી છે ઉત્તર ભારતમાં ચોમાસા શિયાળામાં આવે છે. પરંતુ અત્યારે ચોમાસું નજીક આવવાનું છે, છતાં મે મહિનામાં પણ પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યા છે. બીજું, આ વખતે મારું માનવું એવું છે કે અણધાર્યા પલટાવવાનું અને અણધાર્યો વરસાદ થવાનું અને એકાએક ગરમી થવાનું આ વખતે પશ્ચિમી વિક્ષેપ જે ડબલ્યુ બી કહેવામાં આવે છે પણ એ પ્રમાણમાં ઓછા આવ્યા છે અને આ ડબલ્યુ બી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જરૂરી છે.
જી
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તો હિમાલયમાં બરફ, હિમાલયની ટોચમાં બરફ જામે અને હિમાલયની ટોચમાં બરફ જામે તો ઇકો આપણે જે સિસ્ટમ જે છે મોન્સૂન સિસ્ટમ એ બધી નિરંતર રીતે કંઈક સારી થવાની શક્યતા ગણી શકાય.
કાકા, દરેક વખતે ડિસ્ટર્બન્સ આવતા હોય છે, વધતા ઓછા પ્રમાણમાં આવતા હોય છે. તમારી આટલી કેરિયર, લાંબી કેરિયરમાં આવી અંધાર્યા ફેરફારો અને અંધાર્યા વરસાદ ને માવઠા આવ્યા હોય એવું ભૂતકાળમાં ક્યારે બન્યું હતું?
આવું તો ભૂતકાળમાં ઘણી વખત આમ બનતું હોય છે. આ આ વખતે પશ્ચિમ વિક્ષોભ ઓછા આવ્યા છે. ત્યારે તો પશ્ચિમ વિક્ષોભ એટલા આવે કે ઘઉંને પણ ના પાવું પડે એવું પણ માનેલું છે. એટલે ગઈ સાલ પશ્ચિમ વિક્ષોભ જરા વધારે આવ્યા હતા અને એના આગલા વર્ષોમાં પણ એકાએક આ વધારે આવતા હોય છે, પણ આવું બધું હમણાં મને ધ્યાનમાં નથી કે આટલા એકદમ ઓછા પશ્ચિમ વિક્ષોભ આવતા હોય, કારણ કે હિમાલયમાં બરફ વધારે પડે તો તેની અસર ચોમાસા ઉપર થતી હોય છે.
જી, આ વખતે વાવાઝોડાની શું મુખ્ય અસરો છે? કેમ કે આ વખતે વાવાઝોડું બહુ જોશથી આવી રહ્યું છે. વાવાઝોડાના કારણે વરસાદ, માવઠું દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થઈ રહ્યું છે. વિશેષ શું માહિતી આ બાબતમાં લોકોને ચેતવવા માટે, લોકોને સજાગ કરવા માટે આપ કહી રહ્યા છો?
આ વખતે માવઠા માવઠા તો નહીં, પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી એક્ટિવિટી થવાનું મુખ્ય કારણ pre monsoon activity pre monsoon activity મુખ્ય.
એટલે આ વખતે માવઠું ના ગણાય, આ pre monsoon activity. Okay okay
આમ તો ગંગા જમુનાના મેદાનો તપે અને પછી જ વરસાદ થતો, સારો વરસાદ થતો હોય છે, પરંતુ જે આપણે જે કહ્યું કે પશ્ચિમી વિક્ષોભ ઓછા આવ્યા છે, જેના કારણે હિમાલયમાં બરફ ઓછો રહ્યો છે અને ગરમી રહી છે. આ ગરમીના કારણે ક્યારેક ક્યારેક તો લેન્ડસ્લાઇડ પણ થઈ શકે છે પ્રવાસમાં જતા હોય, અને એકાએક મોસમમાં પરિવર્તન થઈ શકે અણધાર્યું, જેના કારણે આ અત્યારે હાલમાં મે મહિનામાં અણધાર્યો વરસાદ થઈ રહ્યો છે. અને આ વરસાદના કારણે ગરમી તો વધી જ રહી છે, પરંતુ તેના કારણે જે લગભગ એપ્રિલથી જૂન મહિના સુધીમાં વાવાઝોડા ફોર્મ થતા હોય છે. સમુદ્રનું ટેમ્પરેચર, ઇન્ડિયન ઓશન ડાયપોલ, ઉપરાંત દક્ષિણ ગોળાર્ધમાં પ્રવર્તતી વરસાદની સ્થિતિ, આવા ઘણા જાણ્યા અજાણ્યા બળોના કારણે તેની અસર થતી હોય છે. પરંતુ આ વખતે પેરામીટર હજુ હવામાન ખાતે પુષ્ટિ કરી નથી, પરંતુ સાયક્લોન બનવાના પેરામીટર લગભગ કંઈક ફૂલફિલ થતા હોય તેવું જણાય છે વીસમી તારીખ મે બાદ, અને જેના કારણે મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મજબૂત થઈને વાવાઝોડાની સ્થિતિમાં પણ જઈ શકે તેવી સ્થિતિ ગણી શકાય. એટલે લગભગ આ સ્થિતિમાં તારીખ ત્રેવીસ ચોવીસથી આ સ્થિતિ મજબૂત બનશે અને મજબૂત બનીને આ સિસ્ટમ સાયક્લોનમાં તબદીલ થશે અને આ ચક્રવાત ભારે છે. લગભગ સો કિલોમીટર પર અવરની ગતિ તેની રહેવાની શક્યતા રહેશે અને ક્યારેક દોઢસો કિલોમીટર થઈ શકે, પરંતુ તેના કારણે દક્ષિણ
આ દોઢસો કિલોમીટર, સો થી દોઢસો કિલોમીટર પવનની ગતિ.
સોથી દોઢસો કિલોમીટર ના કહી શકાય, દોઢસો કિલોમીટર પછી અણધારી થઈ શકે, સો કિલોમીટર આસપાસની ગતિ.
ઓકે ઓકે કયા વિસ્તારોમાં ખાસ?
ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મુંબઈથી છેક કર્ણાટકથી મુંબઈથી પશ્ચિમ ઘાટ આખો વિસ્તારમાં પવનની ગતિ વધારે છે. એમાં મુંબઈ મહારાષ્ટ્ર પવનની ગતિ વધારે છે અને મુંબઈ મહારાષ્ટ્ર સંલગ્ન ભાગમાં જળબંબાકારની સ્થિતિ થઈ શકે અને ક્યાંક તો પૂર આવી શકે એવી સ્થિતિ ઉપર નિર્માણ થઈ શકે મહારાષ્ટ્રના ભાગમાં.
જી જી
પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ ક્યાંક ખાબકી શકે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકવાની શક્યતા રહી શકે.
આ આ તબક્કો પતી ગયા પછી મે મહિનાના આખરી દિવસોમાં આ વાવાઝોડું અને વરસાદ ખાબકે એવી શક્યતાઓ છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી આપણે કહીએ છીએ. એ પછી ક્યારે ક્યારે આવું થઈ શકે એમ છે? ચોમાસાની શરૂઆત ક્યારે થશે?
ત્યાર પછી વાવાઝોડા જે બનવાની પ્રક્રિયા ઘટી જતી હોય છે, કારણ કે આઠમી જૂને દરિયામાં પવનો બદલાતા હોય છે અને સી વાવાઝોડા માટે સી ટેમ્પરેચર, દક્ષિણ ગોળાર્ધમાં પ્રવર્તી વરસાદની સ્થિતિ એ અગત્યની છે. અને લગભગ ટ્રોપિકલ સ્ટોર્મ માટે અન્ય પરિબળો જે છે, આઈઓડી છે, ઇન્ડિયન એમજીઓ છે, એ ઘણા પરિબળોમાં સાથે સંલગ્નમાંથી સમુદ્રના પેરામીટરમાંથી આ વસ્તુ બનતી હોય છે.
એટલે વરસાદ આ વખતે વહેલો છે.
પણ પરંતુ પરંતુ નહીં બનવાનું, ચોમાસામાં નહીં બનવાનું કારણ ત્યાર પછી જૂન મહિનામાં ચોમાસું આવે છે. ચોમાસું આવે એટલે સી ટેમ્પરેચર, દરિયાઈ ટેમ્પરેચર છે ઘટી જાય, લગભગ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ કે ત્રીસ ત્રીસ ડિગ્રી સુધીમાં સમુદ્રનું તાપમાન રહેતું હોય અને બીજા પરિબળો સાનુકૂળ હોય તો જ વાવાઝોડા થતા હોય છે. એટલે દરિયાઈ ટેમ્પરેચર ઘટી જવાના કારણે પછી વાવાઝોડાની સ્થિતિ લગભગ નથી રહેતી, પરંતુ ત્યારબાદ ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં પુનઃ સ્થિતિ વાવાઝોડાની બનતી હોય છે.
જી, લગભગ ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરમાં વાવાઝોડાની સ્થિતિ બનતી હોય છે, પરંતુ આ વખતનું વાવાઝોડું પત્યા પછી વિધિવત ચોમાસાની રીમઝીમ જોરદાર એની રેનિંગ શરૂ થવાની શક્યતાઓ લગભગ કઈ તારીખોમાં નક્કી કરી શકાય જેથી ખેડૂતો વાવેતર કરી શકે?
અત્યારે મે મહિનો છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવું કે ચોમાસાનો વરસાદ કહો, કારણ કે જે પવન છે ઇક્વેટોરિયલ પવન આવી રહ્યો છે ઇક્વેટર ઉપરથી, વિષુવવૃત્ત ઉપરથી, અને સામાન્ય ચોમાસામાં આફ્રિકાના પૂર્વ ભાગથી ભારત તરફ કાં તો બાંગ્લાદેશ તરફથી આવતો હોય છે. અને આ વખતે લગભગ અઠ્યાવીસમી મેમાં ચોમાસું દક્ષિણ તટે કેરળ કાંઠે આવવાની આવવાની ધારણા ઘણા તજજ્ઞો દ્વારા દર્શાવી છે. પરંતુ મારું માનવું છે કે હમણાં ગતિ જે છે એ ચોમાસું ગતિ છે અને તેના કારણે વરસાદ થશે. અને કઈ રીતે વરસાદ આપણે ચોમાસાનો વરસાદ સમજવો કે પછી શું સમજવું તો નહીં કહી શકાય, પણ આઠમી જૂને અણધારો વરસાદ આવશે અને આઠમી જૂનની આસપાસમાં જે વરસાદ થતો થશે થતી આઠમી મૃગશિર નક્ષત્રમાં, એટલે મૃગશિર નક્ષત્રમાં આંચકાનો પવન વાશે અને આ આંચકાનો પવન ચોમાસું ખેંચી લાવશે, જો આ વાવાઝોડું મોસમને ડિસ્ટર્બ નહીં કરે તો. અને તો એ પછી જે પંદર જૂન પછી જે ચોમાસું આવતું હોય છે તેને કઈ કશે નિરંતર ચોમાસું કહી શકાય.
ગ્રહોની સ્થિતિ જોતા અંબાલાલ કાકા, રાજકીય હવામાન વિશે આપ શું કહેવા માંગશો? રાજકીય હવામાન કેવું બદલાશે?
રાજકીય હવામાનમાં તો હમણાં ઓગણીસ મે પહેલા ઘણાને ઉચાટ થઈ ગયો છે, કારણ કે ઘણા એવા બનાવો ભારતમાં બન્યા, આપણા દેશમાં તો આપને ખબર છે, આપણને અણગમતા ન ગમતા બનાવો બન્યા. પરંતુ ઓગસ્ટ માસ સુધીમાં હજુ રાજકારણમાં ગ્રહોની દ્રષ્ટિએ કહી શકીએ, હું રાજકારણના સલાહ આપવા નથી માંગતો, ઓગસ્ટ સુધીમાં રાજકારણમાં કંઈક ફેરફાર થવાની શક્યતા ગ્રહોની દ્રષ્ટિએ કહી શકાય.
જી, ગુજરાતના કે દેશના
દેશ અને ગુજરાત બંનેમાં ફેરફાર, સરકાર તો સ્થિર રહે છે, પણ કંઈક ફેરફાર થવાની શક્યતા ગણી શકાય.
ફેરફાર કેવા પ્રકારના, પ્રધાનમંડળમાં કે સંગઠનમાં કે કેવા
સંગઠનમાં ફેરફાર થઈ શકે, તાલુકા જિલ્લા પંચાયતમાં હોદ્દેદારમાં થઈ શકે, અને અન્ય રીતે જોવા જઈએ તો પ્રધાન કેટલાક પ્રધાનમંડળોમાં કોઈ નવા ચહેરા પણ આવી શકે.
ગુજરાતના?
ગુજરાત ગુજરાતના અને કેન્દ્રમાં પણ કંઈક ફેરફાર થઈ શકે.
જી, તો પાછા મૂળ વાત ઉપર આવીએ, હવામાનની વાત ઉપર આવીએ તો આ વખતે ગ્રહોની સ્થિતિ એમ કે છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી આપણને સારી જોવા મળી. વરસાદ પાછોતરો છે કે સમયસર રાબેતા મુજબ રૂટીનમાં ચાલશે?
આ વખતે ચોમાસું અકળશે, કારણ કે વરસાદનો ઘન બરાબર બન્યું નથી, એટલે નીર નિરંતર ચોમાસા કરતા લો પ્રેશરથી ચોમાસું બનવા વધારે શક્યતા છે. અરબી સમુદ્ર અને બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો બનશે અને દેશના ભૂભાગો પર, અન્ય ભૂભાગોમાં પણ લો પ્રેશર બનશે, જેના કારણે ક્યારેક ક્યારેક જો જે સામાન્ય વાવાઝોડાની આંખ જેવું આપણે કહી શકીએ તે પણ અંદરના ભાગમાં આવી શકે અથવા સિસ્ટમ અંદર આવે. એટલે આ વખતે જે ભિન્ન ભિન્ન ભાગોમાં બનતા લો પ્રેશરના કારણે ચોમાસું આવવાની શક્યતા છે.
જી, કેરાલામાં શરૂઆત ક્યારથી થશે?
કેરાલામાં ચોમાસું સામાન્ય રીતે બાવીસમી મેથી લંકાથી ઉપર ઉઠવું જોઈએ, કદાચ એની ગતિ મંદ પડી જશે અને આ ગતિમાં અઠ્યાવીસમી મેની જેની ધારણા છે, પણ જો ગતિ મંદ પડી તો અઠ્યાવીસ મેથી પાંચમી જૂન વચ્ચે તેની આસપાસ આવવાની શક્યતા રહે. કારણ કે જો વાવાઝોડું કેવું રહે છે, જો વાવાઝોડું સિસ્ટમ ખોવી નાખે છે તો પછી કેરળ કાંઠે.
આ વખતે કયા પ્રકારના પાકો માટે ચોમાસું વધારે અનુકૂળ હશે?
આ વખતે વધારે પડતો વરસાદ શરૂઆતમાં થઈ જશે, એટલે ભેજ વધશે. એટલે સામાન્ય રીતે શરૂઆતમાં તો કઠોળ વગેરે પાકો થતા હોય છે અને બાજરી કે ધાન્ય પાકો, મકાઈ વગેરે પાકો થતા હોય છે, તે અનુકૂળ રહે છે. પરંતુ જે ઓગસ્ટ માસમાં, જે જુલાઈ માસમાં થોડો વધારે વરસાદ થશે ત્યારે લગભગ ડાંગર જેવા પાકનું વાવેતર થઈ શકે, પણ ડાંગર પાકમાં વોટર લોજિંગ થઈ શકે જરૂરી છે. એટલે ઓગસ્ટ માસમાં પાણી થોડી ખેંચ રહેવાની શક્યતા રહે છે. સપ્ટેમ્બર માસમાં લગભગ સારો વરસાદ થવાની શક્યતા રહે છે અને સપ્ટેમ્બર માસમાં ઘણી વખત ભારે વરસાદ પણ થવાની શક્યતા રહે છે, જે ઓક્ટોબર સુધી રહી શકે. એટલે આ વખતે મઘા નક્ષત્રમાં જો વરસાદ સારો થાય તો સારું, બાકી વચ્ચે ઓગસ્ટમાં બે થી આઠ ઓગસ્ટમાં કંઈક સારો વરસાદ થશે અને ત્યારબાદ ત્રીસ ઓગસ્ટે વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગસ્ટમાં વચમાં કંઈક વરસાદની ગતિવિધિ થોડી રહેશે. એટલે ધાન્ય પાકો, કઠોળના પાકો, કેરી બિયાના પાકો, આ ઉપરાંત જો પિયતની સગવડ હોય તો ડાંગરના પાકો થઈ શકવાની શક્યતા રહેશે. પરંતુ મુખ્ય મુખ્યત્વે કરવા જઈએ તો જે જે ખરીફ પાકો મોટા ભાગના થવાની શક્યતા રહેશે, સિવાય કે ડાંગર ઉપર કંઈક હજુ ખ્યાલ ના આવે.
જી, સામાન્ય ગ્રહોની સ્થિતિ જોતા અંબાલાલ કાકા, વાતાવરણમાં પણ હવામાનમાં પણ કોઈ નોંધપાત્ર ફેરફારો થવાની શક્યતા છે? મોટી ઉથલપાથલ થવાની શક્યતા છે? અણધારી ફેરફારો થવાની શક્યતા ખરી?
હવે આસુરી સંપત્તિનો ઉદય થયો તો શનિ રાહુ, એની ગતિવિધિ ધીમી પડી ગઈ, મંદ પડી ગઈ. પરંતુ હવે જે ગુરુ અતિચારી જે છે એ ગુરુ અતિચારીના હિસાબે હજુ સરહદો પણ તંગદિલી રહી શકે, યુદ્ધ તો થવાની શક્યતા નથી, પરંતુ સાવચેત તો રહેવાની જરૂર રહેશે. અને લગભગ ઓગસ્ટ માસ સુધી કંઈક ને કંઈક હડતાલો, આંદોલનો તેમજ અન્ય બાબતો થવાની શક્યતા ગણી શકાય. એટલે આ વખતે લગભગ વાતાવરણ તો દોડેલું ઓગસ્ટ સુધીમાં પણ રહેવાની શક્યતા રહેશે દેશ અને દુનિયામાં.
ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયો છે, એ કન્ટિન્યુ રહેશે કે ચમકલા ચાલુ રહેશે?
જે જે આસુરી સંપત્તિ હતી તે તે તો ઘટી ગઈ. આમ છતાં કંઈક ને કંઈક અંશે લગભગ ઓગસ્ટ સુધીમાં સમકલા રહેવાની શક્યતા ગણી શકાય, પણ સમકલા ઘટશે અને પુનઃ સમકલા લગભગ ત્યારબાદ ડિસેમ્બર આસપાસ કંઈક થઈ શકે.
જી, આ વખતે વરસાદ સમયસર આવે અથવા પ્રી મોન્સૂન એક્ટિવિટી સમયથી થોડી વહેલી થઈ, પરંતુ આ વરસાદની એક્ટિવિટી નવરાત્રી બગાડશે કે કેમ? દિવાળી સુધી ખેંચાશે કે કેમ?
સપ્ટેમ્બરમાં વરસાદની શક્યતા છે, પાછોતર વરસાદની શક્યતા છે. એટલે
રેઇનકોટ પહેરીને ગરબા ગાવા પડશે?
કોઈ કોઈ ભાગોમાં કોઈ કોઈ ભાગોમાં ચોમા નવરાત્રીમાં પણ વરસાદ આવી શકે,
જી, જી,
પરંતુ એ પાછોતર વરસાદ કહેવાય. એ વરસાદની ધૂળ પ્રમાણે આધાર રાખે.
વરસાદ કેટલા ટકા ચોમાસું કહી શકાય?
ચોમાસા વખતે વધારે થશે. ક્યારેક તો કેટલાક વર્ષનો રેકોર્ડ ચોમાસું તોડી નાખે, છેલ્લા દસ પંદર વર્ષનો રેકોર્ડ પણ તોડી શકે.
સો ટકા કરતા વધુ ટકા આપો છો.
એકસો પાંચ ટકા કે તેનાથી વધારે ચોમાસું થવાની શક્યતા છે, કારણ કે વરસાદ અણધાર્યો એકાએક થવાનો છે અને લો પ્રેશરના લીધે થવાનો છે. એટલે નિરંતર ચોમાસા પ્રમાણે જ્યાં ખાપ ખાપી શકે ત્યાં એકાએક ખાપ થવાની શકવાની શક્યતા છે.
જી, મતલબ કે એવું સ્પષ્ટ પણ કહી શકાય કે આ વખતે અલનીનોની અસર છે.
આ વખતે અલનીનોની અસર નથી થતી, લા નીનોની અસર નથી થતી, પણ નિષ્ણાતોના મતે નિષ્ક્રિય સ્થિતિની શક્યતા છે. પણ નિષ્ક્રિય વખતે પણ ઘણી વખત ચોમાસા સારા આવ્યા હોય છે. પછી ઇન્ડિયન ઓશન ડાયપોલ બંને પોલ અથવા તો થ્રી પોઈન્ટ ફોર જે ફોર વિસ્તાર જે છે અલનીનો લાનીનો ત્યાં ત્યાં પણ સ્થિતિ થાય છે. એટલે તેજ પવનો કંઈક કંઈક થોડા ઘણા પણ આવ્યા કરે છે અને ચોમાસું હિન્દ મહાસાગરની સ્થિતિ સાનુકૂળ ઘણી વખત રહેતા ચોમાસું સારું જવાની શક્યતા રહે છે. ભલે ને લા નીનો કે અલનીનો ન બને, ન્યુટ્રલ કન્ડિશનમાં પણ ચોમાસું સારું જવાની શક્યતા રહે છે.
કુદરતી હોનારતો, ગ્રહોની દ્રષ્ટિએ કુદરતી હોનારતો, ખાસ કરીને વાવાઝોડું છે, બહુ મોટી કુદરતી ઘટનાઓ બને એવી શક્યતાઓ આ વખતે સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીમાં કેટલી?
સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લગભગ વાવાઝોડા બનવાની શક્યતા રહે છે. અને બીજી અન્ય બાબતો જે છે તે લગભગ ધીરે ધીરે સમગ્રઓને બધું હમણાં થોડા દિવસ રહી અને ઓગસ્ટમાં દેશના અંદરના ભાગમાં હડતાલ આંદોલનો કે પક્ષો વિપક્ષોની અંદર તણાવના કારણે કંઈક આંદોલનો બન્યા કરે.
ગ્રહોની સ્થિતિ પાકિસ્તાનના ટુકડા કેટલા થઈ શકે, ક્યારે થઈ શકે? જે આગાહીઓ થાય છે કે પાકિસ્તાનના ત્રણ ટુકડા થશે, પાકિસ્તાનના બે ટુકડા થશે, પાકિસ્તાનનું દલક પણ તૂટી જશે, પાકિસ્તાન ખુવાર થઈ જશે, એ બધી વાતો થાય છે. ગ્રહો શું કહે
પાકિસ્તાન કુંવર કરીએ તો બધાને ગમે,
છે?
આપણો દેશ મહાન છે ગમે, પણ ગ્રહોની દ્રષ્ટિએ આપણે વાત કરી તો એના માટે શનિ મંગળ કારક છે. અને શનિ મંગળ જે છે એ એકસાથ થાય તો જ આવું નુકસાનકારક વસ્તુ થઈ શકે. કોઈ વસ્તુ ટુકડા થાય, કોઈ ટુકડા થાય, એટલે એવી એવી સ્થિતિ હજુ જણાતી નથી કે જેનાથી ટુકડા થઈ શકે. પરંતુ કુંભ રાશિમાં રાહુ આવતા બલુચિસ્તાન અને શનિ મીન રાશિમાં છે, એટલે પાણીજન્ય બાબતો, સમુદ્રની સમુદ્ર, હા,
એ ક્યારે થાય? કુંભ રાશિ ક્યારે થાય?
કુંભ રાશિનો રાહુ થાય છે હમણાં થશે લગભગ મે કે ઓગણીસ મે પછી બાર તારીખ જૂનમાં
ક્યારે? પછી પાકિસ્તાનમાં બલુચિસ્તાનની એ બધી ચળવળો.
એ કુંભ રાશિમાં જ્યારે હવે જૂનમાંની આસપાસ હશે ત્યારે બલુચિસ્તાન અને જે ડુંગરાની હારમાળા છે ત્યાં કંઈક ને કંઈક સમગ્ર થયા કરે,
જી જી ભારત માટે ઋતુ ચક્ર ખૂબ અગત્યનું છે. ત્યારે ભારતના જે અલગ અલગ ઝોન પાડીએ કે ઉત્તર ભારત છે, દક્ષિણ ભારત છે, પશ્ચિમ ભારત છે, પૂર્વ ભારત છે, વરસાદનું જોર ખેતી લાયક કયા કયા ઝોનમાં રહેશે, વરસાદ ક્યાં સારો રહેશે? ઉત્તર ભારતમાં, પૂર્વ ભારતમાં, દક્ષિણ ભારતમાં કે પશ્ચિમ ભારતમાં ક્યાં વધુ સારું લાગે?
સારું થાય. એક મહિનામાં બે લો પ્રેશર બને અને દર પંદર દિવસે વરસાદ આવે તો સારું થાય. લગભગ વરસાદનું માપ જે છે તે એને યોગ્ય રહેવું જોઈએ પાકો માટે. ઓછો વરસાદ આવે તોય સારું રહે, વધારે વરસાદ આવે તોય સારું રહે. એટલે પિરિયોડિક વરસાદ આવવાની શક્યતા ઓછી છે, પરંતુ ચોમાસાનો અંધારો પહેલા ચોમાસાની શરૂઆતમાં વરસાદ આવી જશે અને એ વખતે જો વરાપ થાય અને વાવેતર કરવામાં આવે આઠમી જૂન આસપાસ તો રોગ જીવાતનો ઉપદ્રવ વધતો હોય છે. પરંતુ બીજી સિસ્ટમ બનતા થોડી વાર લાગતી હોય છે. એટલે પિરિયોડિકલી જે પંદર દિવસે પંદર દિવસે બનવી બનવી જોઈએ એ સિસ્ટમમાં લગભગ ત્રીસ, ક્યારેક પંદર વીસ દિવસ થઈ જાય અને ક્યારેક એમડીઓ જે છે એ ત્રીસ ચાલીસ દિવસ આવતા લો પ્રેશર ભારતમાં વરસાદની એકાએક ગાયબ થઈ ગયો એવું પણ જણાય. પણ આમ છતાં વરસાદમાં ખંડ વૃષ્ટિ રહેશે, વૃષ્ટિ રહેશે, પણ ગુજરાતમાં ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ દેશના પશ્ચિમ ભાગમાં ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. મહારાષ્ટ્રમાં દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ પૂર્વ ગુજરાતના ભાગોમાં ચોમાસું સારું રહેવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતમાં ઘણીવાર પૂર આવવાની શક્યતા રહે છે. અલબત્ત જે ઉત્તર ભારતના કેટલાક ભાગો જે છે એમાં એ ઝોનમાં કંઈક વરસાદની થોડી ઘણી મુશ્કેલીઓ રહી શકે. પૂર્વીય મધ્ય ઝોનમાં જરા વરસાદની કંઈક ક્યાંક રહી શકે, પણ પૂર્વ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. અને લગભગ દક્ષિણ ભારતમાં ક્યાંક ક્યાંક કોઈ કોઈ પેચીસમાં વરસાદની ક્યાંક રહી શકે, પરંતુ પશ્ચિમ દેશના પશ્ચિમ ભાગમાં વરસાદની સ્થિતિ પોષક રહેવાની શક્યતા છે. અલબત્ત ક્યારેક પૂર પણ આવી શકવાની શક્યતા રહે છે.
અંબાલાલ કાકા, છેલ્લો પ્રશ્ન કે આ વખતે વરસાદ એકવીસમી મેની આસપાસ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વાવાઝોડું આવવાની શક્યતાઓ છે, પછી સિસ્ટમ બનતા વાર લાગતી હોય છે, ફરી વાવાઝોડું એના પછી કેટલા દિવસોમાં આવવાની શક્યતાઓ દેખાય છે?
વાવાઝોડું એપ્રિલ જૂનમાં આવતું હોય છે. આ વખતે મેમાં આવ્યું. દસમી મે પછી વાવાઝોડાની સ્થિતિ વધારે વચ્ચે સક્રિય થતી હોય છે અને આ વખતે મે માસમાં વધારે સક્રિયતા રહી છે. પણ જેવો જૂન માસ આવે, લગભગ પંદર જૂન સુધીમાં ક્યાંક વાવાઝોડાની અસર થાય અને પંદરમી જૂન પછી જરા વરસાદ આવતા સમુદ્રનું ટેમ્પરેચર ઘટી જાય અને સમુદ્રનું ટેમ્પરેચર ઘટી જાય તો પછી વરસાદની સ્થિતિ વાવાઝોડાની સ્થિતિ બની શકે નહીં.
જી, ખૂબ વિગતવાર આપણે જાણ કરી અને આવનારા સમયમાં જ્યાં સચેત રહેવાની જરૂર છે એ વાત પણ લોકોને ચીતવી. વરસાદ ખેતી લાયક કેવા પ્રકારનો છે એ પ્રકાર એ માટે પણ આપ વાત કરી, ખૂબ ઉપયોગી માહિતી આપી આપી આપનો ખૂબ ખૂબ આભાર અંબાલાલ કાકા. આથી પાવર પ્લેટમાં અત્યારની વાત, હવે પછી નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.